હે ભુવાજી, પેલા બે ભાઈ તો નિર્દોષ છે.
હા.
હા,
અલ્યા ભાઈ, મને ખબર છે કે બે નિર્દોષ છે, પણ આપણે હોકડે મોકડું વળગાડવાનું છે.
એટલે વાકડે મોકળું એટલે?
આ ભાઈને બાઇકમાં પડ્યો એટલે એક્સિડન્ટ થયો કે નહીં?
હા.
હે?
બોલ.
અને પેલા બે ભાઈને આપણે એમ કહેવાનું કે આ ભાઈને એમ કીધું છે કે પેલા બે ભાઈ રહ્યા ને એને તારા ઉપર કાવતરું કર્યું છે. આપણે તો પૈસા જ ઘડવા છે કે.
એટલે કાવેતરું કરેલું ખરું?
એ તો મને ક્યાં ખબર છે, આ તો આપણે ખાલી પૈસા ઘડવાનું કામ છે.
હા, એ વાત સાચી છે. આપણે તો પણ પૈસા સારું જ ફરે છે ને.
હા, એ કગરીને આવશે હમણાં લઈને.
વાત સાચી છે.
હે, તો મેલ્યા છે ને કે તારા બે ભાઈને લાવો ને, કે એના વગર કોઈ આગળ રસ્તો નહીં નીકળે.
એટલે લેવા જ ગયા છે ને? આ તાર હું દેખલા નહીં, હવે પેલી જે હેર ભેર તોણી નાખું, તૈયારી કરું.
હમ એટલે આગળ રેગડી કર પડી.
એમ
હમ.
એ બોખીમાં એ કોકના ઘરે ઓરે કે ના રે, પણ અમારો ઘર ભરાવું જોવે.
હા પાવડે હા.
ખરા ટાઈમે ચાવી શીખર ચો મેલું છે એ ખબર જ પડતી નહીં. કો તો સોમાય અળવી મેલી હોય, કો તો પછી મારા હાથે અળવી મેલવાની હોય. લગભગ તો સોમારા ઘરે જશે.
બકરાજી,
ઓ
આવો આવો.
હા ભયા,
તમે લાગો લાગો છો સેતુજીની.
પણ શું કરે તારા પોપટ પાડીને બેઠા છે ને?
હું આ વાપરી તું કે ચોક બાઇકમાં પડી ગયા છે.
મેં જ કીધું તું, મેં નહીં ખેતરમાં
હું નહીં, તમે જ કીધું તું. હા, તો પેલા ઢાળિયામાં પેલા પોણી નીકળજો, માપના નીકળજો, પણ લપસી ના જો હો.
એમ નહીં વાત,
હા,
તમારું કોમ હતું.
આમ તો સાચી વાત છે, પણ મારા પેલા 4 વીઘા કરસંગટી છેડવા જવું છે.
કરશન ગટીને કેનો ફોન છે?
ભુવાનો આવ્યો કે જલ્દી આવો એમ, પણ નહીં ઉપાડવો.
ડૉક્ટર ફ્રેક્ચર કીધું છે કે આમ હમું થાય કે નહીં થાય,
ના ના, કોઈ નહીં, આ તો સાધારણ જ છે.
અને પાછા ઓપરેશન બોપરેશન ના કરાવે. આ તો ડૉક્ટરો આ પાછા જૂઠા હોય પાછા.
હોવે હોવે, હવે તમે કીધું એટલે નહીં કરાવું.
હા,
આમ મોટો ભય ચો છે, મોટો ભય ચો જ્યાં
એ નેસાડો સારપુરો કરતા છે.
જો તું દેખાતો નહીં એટલે હવે કો જે કહેવાનું હોય કો.
પણ
હવે તમે પછી
હવે ટ્રેક્ટર છે જ નહીં આવી.
ટ્રેક્ટર તો લાયે 4 વર્ષ થયા મને.
હડો તારા આપણા ઘેર.
પણ ભાઈ, મારે તારા ઘેર આવીને શું કોમ છે?
હે,
મને મારું કોમ કરવા દે, મારું કરવા દે.
એ ભયા જો હવે તું કહી દે ને કે હું બોલવા જાય તો મોઢામાં વાત આવશે, એટલે કહું છું તું કહી દે જે કહેવાનું હોય ફટાફટ.
એટલે બકરાજી, ઓમ આવજો.
હા, અલ્યા બોલો.
પેલા બુખીના ભૂવો હતા ને,
હા, તે હતા તો આપણે આયા હતા, હવે પતી ગયું. આખો દાડી શું હોય એનું?
એટલે એને આ છે, તમે હટજો.
એટલે ફેર આયા છે તમારા ઘરે એમ?
ઓવે,
એટલે અમે તો કોઈ ધર્મશાળા ખોલી જાય આખો દાડી તમારા ઘરે હેડ્યા આવા. અરે ભૂએ તમે કેવો લાવ્યો છે હાવ કે મને જ બોલાવે છે રે?
હવે એક હા,
જો મારી વાત સાંભળો, તમારે દુઃખ છે તો તમારે ગાડીની એ ધણીને બી નિવેદ આલી દેવાનું, એમાં બકરાજીનું કોમ ના હોય, મહેરબાની કરો.
પણ ભોયો ઘડીએ એમ પડ્યા એમ કે છે તમારા ભાઈને બોલાવો, શું કરવું?
એટલે આ કપાજી જોવો ભલા મળો ચોક દુખાવો છો તમે.
એ તમે ભૂલથી અડી ગયો હાથથી તો.
તમે તાર ભુવાને કહેજો કે બકરાજી આમાં છે જ નહીં, મારા ભાઈ જ નહીં રે, હા એમ કહી દેવાનું.
પણ ભુવાજીને બધી ખબર પડે છે અને કહી દીધું કે તમારા ભાઈ છે. પેલી ફેર નતા બોલાયા.
ચાર કીધા, ચાર.
હા, એટલે સોમો કાકો ને બે આપણે ને એક આ ચાર થયા.
આ તો જો હું શું કહું છું, તમે ત્યાં કદાચ મોટો આવતો હોય ને સોમો તો લેતા જાઓ, મારે થોડું કોમ છે, મારે શેડવાનું પડ્યું ઘણું.
ના ના, એવું ના કરો બકરાજી. આ એક કોરા પગ ભાજી ગયો ને તમે હડો, શું કહો હેરાન કરો?
હવે તમારા નામ મોને હું સમજાવું, તમે ભલે વાત સાચી પણ આપણું મોને. જો બકરા ભાઈ આ છે ને ઓના જેવું ના તાકો તમે. આ જો પગ ભાજી જો હોય ને તમે એનો હોમો તાકો નક્કી એનું રણ ધડે કોણ થાય?
એટલે પણ એમ મારું શું કહું ભાઈ, ભુવા ગતિમાં હું તો કદાચ મને આવતું નહીં કે જો માતા બતા,
તમે આપણે હું તમારી હંગાત છું, મારું મન રાખો.
એટલે હું અહીં શું કરું એને?
તમારી ગળાની સોગન હેલ્મેટ કશું કરે ને ઊંધું તો તમે તાર રાજીનામું આલી દેજો, તું આજથી મારું ભાઈ નહીં એમ.
આપણે ગળું નેચે આવે
છેલ્લી વાર હડો, છેલ્લી વાર
આ તમારા ગળાની સોગન.
હડો.
જો તારી શરમે આવું છો અને એ 10 મિનિટથી વધારે નહીં રોકો, મારે મોડું થાય છે.
હા મારે હા હા
હા હા હા હા.
પણ તમે નફડશો, મારે કોકનું શેડવાનું લીધું હોય ને જવું પડે.
હવે હાડો 10 મિનિટ ખાલી.
હવે ભાઈઓ ના હોય ભાગલા, ભેળા મળીને ખાય રોટલા.
એ રાખ્યું જ નહીં, રોટલો ખાયો તમે ને તમારી બૈડી રાખ્યું જ નહીં.
બૈડીને તો હાલ તો બહાર કાઢી પિયર. અને પેલા સોમાભાઈ,
એ લઈ લો આ ના હું બોલાવતા ઉપર તમે જો, હું નહીં જાઉં, તમે જો, તમે જો અન્યાયની અંદર સાપો કરતા જો
હે
આ પૈના વખતે એટલે ભાઈ બોલાવા જાય, હું ખાલી હંગાત કરું.
હવે
તમે એની પૂંછડી છો, જો કે ચડે છે.
એવું ના કહેવાય.
ઓ મોટા ભાઈ એટલે ઓમ આવજો.
હા, આ એરો બારે હમણાં ભેંસ મારો છે ભાઈ કણ.
હા
તમે તો એ ઊભા હતા.
એરો બારે શું હતું કહો?
ટોગો ભાગી ગયો છે, ટોગો. જો જો હરકો જો.
અચ્છા, હું શું કરું એમાં?
આ એટલે પૈસા પૈસાની જરૂર તો નહીં, પણ ઘેર કોમ છે.
હા, એટલે બકરા, આ શું છે બધું?
હા મને તો ખબર નહીં, હું આ ટ્રેક્ટર લઈને જતો હતો, આરે પાછા મને ઘેડીને વાય લાયા.
તો પછી તું એમના બાજુ, તું એમના વ્રત તું હેડ્યો હવે હારે હારે
હું નવરો નહીં ને હું તો આજીવન નવરો થવાનો નહીં. આ ભાઈનો ટોંકો ભાજ્યો છે અને ફેર પેલું ભૂ આવ્યું છે પાછું, એ પાવડીને મેં નવરું પડી જાય છે અને આ ઘેર જ બધું ભળી ગયો છે નવરું. તારે ખંચેરે છે, આરે ખંચેર આવી રહ્યા નવરા.
બોખીનો ભૂવો.
હા એ બુખીનો ભૂવો.
તો ખચેરાવા દો ને.
પણ આપણને શું લે ગહેડે મુદકો ભલે ને મુદકો યાર રોજ ભૂવા બિહારે
પેલો શેડવા જવાનો તો ટ્રેક્ટર લઈને તમે જાવ તો હેડ પૂરો ના હેડો બરા.
જાઉં છે પણ આ
એટલે એ તમે ઘેર હડો કે ભુવાજી આવેલા છે?
લો
તમારું નહીં મોને મોટા ભાઈ વાત કહું.
આ શીખાય શું જાદુ મંતર આખો દાડી મારે.
શું છે બોલ?
જો તમે ઓનો હોમો તાકો, જો આ પગ ભાગી જાય તો છેડે ઓનો કોણ વિચારશે? તમે થોડુંક એની હોમો તાકો, થોડુંક મારી હોમો તાકો, તમારી માતાની સોગન બસ.
ના, એમ ઉપર હાથ ના મેલી તું અભાર મારી વાત. બકરો જો આવશે ને તો આવીને નહીં આવું.
બકરા બકરા ભાઈ તૈયાર છે, એ એમ કીધું એટલે આવે છે.
બકરો
તમારી ગળાની સોગન ખોટું કહું તો તમે તો ખાલી 2 મિનિટ આવો ખાલી.
તો મને હેરાન ના કરીશ. શું કરશે બકરા બોલ?
હા જાઓ જા, તમે આટલો ફેરો શું કરો
હા.
હડો હડો હડો
હડો
જો સેતુજી, આટલી ફેર આવો છો બા, મહેરબાની કરીને અમને તમે આ ભુવાના ચકડામાં ના નાખશો.
હડો. હા હા. ના ના, કદી નહીં, કદી નહીં.
આ કપાજી ઉપર થોડોક વિશ્વાસ કરો તમારે.
તે દાડે અમે આયા તા તો તમે નતા માનતા.
એટલે હવે તૈયાર છું ને, આપણે જે વ્યવહાર થતો હશે એ કરવા તૈયાર.
શું તૈયાર છો? જે વેમેલ થાય તો પછી જઈને તો કશું કરતા નહીં યારે.
ના હેલી ફેર ગળાની સોગન
ના ના ના, બસ.
હા હળો હળો, જઈને પાછા હળો ને.
કરાવશું વ્યવહાર.
આ એટલે પગમાં જોઈને હેડો કે
આ મને આ તો અંદાજ ના જોયો.
ના.
એ બોખીમાં અમારા ઘર ભરતી રહેજે અને તું મને એ ફેમસ કરી નાખી તો જાણે માર્કેટમાં અમારા ગોણા ગભરાતા છીએ. હે પાવળિયા,
આઈ બોખીમાં આઈ દે બોખી.
હે ફુવાજી, હા પાવળિયા, આ મોનવીઓ આયા આયા આયા.
ઓ ઓ માલ લઈને આવ્યો છું બે ભાઈઓ.
એટલે આખા ગામની માતા હોય ધૂણારી બધી.
હવે બકરાજી તો કોણ બેહો.
હે પાવળિયા, એટલે અમે તો બહાર જતા હતા, ચમ બોખીમાં ધૂણાયા?
બોલો બોલો.
એ તો અમારો તો દાદા
બોખીમાં
તમારું દુઃખ હતું એમ?
હોય.
એટલે ભુવાઓને જ દુઃખ હોય પાવળિયા?
એટલે અમારા દુઃખ નતું, આ તમારા બે ભાઈ નતા આવતા ને એ અમારા મનમાં અમે દોણો પહેલો જોઈ લીધો.
હા, આ તેમાં હવે તૈયાર થયા ના કે આ તો ના આવે.
પાછા મને ખબર હતી કે જરૂર આવશે. બોખીમાએ કીધું કે હું જરૂર લાવ્યું.
હા,
એ ભુવાજી, આ પાવળિયા, આ દર વખતે અમારા બે ભાઈનું જ અમે ચમ જરૂર પડે?
બોલો તમે ભાઈ જેટલા
ચાર
ચાર ભાઈ.
તમારી બેન જમીન લેવાની કે ભાગે આવતી હતી તમારે?
મારે તો સાહડો જોતી નહીં, પણ આ આમાંથી છૂટા કરો, કોક ધંધે કરો અમે.
એટલે બે મિનિટ પાવળિયા, તમે જમીન નહીં લેવી ને?
વાપરો ભુવા,
ઈ તો તું નહીં, તારો પીરિયાલ છે, તને ખબર નહીં, તારા છોકરાને આલવી પડશે.
વાપરો. તમે શું કીધું કે અમારું ચમ નોમ આવે છે?
શું
તમારા ડોહા કેટલા છે? અલગ અલગ છે.
દો એક છે, ચાર ભાઈ છે, પણ ઘડીક થાય ને અમે પણ અમારે ધંધો કરવો કે નહીં? આ તમારે જેમ નહીં અડી હડી કરવાનું મારે.
અમે તમારા હારું જ કરા છે કે તમારા ભાઈએ લઈ લીધી છે તો એને નડેરું છે તો કે તમારી જમીન તમને પાછી લાવે એમ.
બકરાજી બકરાજી જો આપણે તેને ભર્યા છે પૈસા ના કે જમીન એક આખું લઈ જ લેવાનું છે.
આ લાવ, હાલ દેજો, હેડજો, અમે જતા રહો. હા
બુકીમાં તમે હવે ચોખવટ કરો હવે હારી.
જો ભુવાજી, હું શું કહું છું, આખો દાડી નવરા નહીં, ઓનું જીવન નિરાધન લાવો, હટજો, વાત પડતી થાય.
તો પણ બાપા એ કરવા તો અમે આયા જ છે હોય.
હા ભૂલ થઈ ગયો.
આ રાડો ચાલુ કરો, વેણ વધાવો નાખો.
એ હવે ભુવાજી એટલે ઓમ રહો ગભાજી.
તમે ઓ બેહો.
હા.
બોખીને આવવાનો ઘર ભરી આલવો પડશે આ દોણાના તમારે.
ના ના, એ નાટાની હું માફી માંગુ.
મારું ઘર ખાલી છે, મૂકું છું કોઈને ભરતો છું.
આ તો પાટના ઘઉં છે, ના ખવરાય.
અરે એ તો ભૂલ થઈ ગયો.
તમે પાછ જુઓ બુકીમાં.
હવે શેતરજી,
તેમાં દુઃખ નીકળતું નહીં.
હા
રાજીપે આયા છે રામ પાછા.
રાજુ
હવે હસતા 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 મુઠે આયા.
અલ્યા 8 વીઘા શેડવાનું તું બંધ રાખીને આવ્યો.
મારા કહેવા ઉપર થયું હો, આ કપાટીના
મારે પૈસાને સાહેબ પૂરો કર્યા વગર એ સાહેબ એ પડી સીલે
હવે બોખીમાં એમ કરો, તમે વેણ નાખો પેલો હડો, પછી દોઢ આલો. છે
છે લે આ બીજું વેણ.
પેલો બધા હતા ને.
ના વેણ તો
છે
અને આ વધાવો
છે
છે.
જો કરતણિયું
થઈ ગયો ને દોઢ.
છે થઈ ગયો થઈ ગયો.
આ દોઢ ના થાય, અઢી થાય.
હા તો અઢી થયા.
આ અઢી છે.
અઢી થાય ખાત થાય પણ દોઢ તો ખરો ને.
પણ દોઢ છે પેલા વેણ આવી પછી.
એટલે તમારે હારું નહીં થવા દેવું એમ ને?
અલ્યા હારું નહીં, પેલા દોઢ ના છે પાછળથી વેણ આવી તો અઢી થાય ને એમ.
એટલે ભુવાજી ખોટા અને તમે સાચા.
હા ભૂવો ભૂવો તમે
હારું બરોબર, તમે કીધું સાચું બરોબર.
હા
બતાવો કને કહેવાય.
હા બરોબર બરોબર બરોબર.
ના ના, હારું તો નહીં થવા દે.
એટલે આમાં શું છે સમય, આ અળવું ગણે છે, ઊંધું ગણે છે.
હા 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 એ ગણવા જોઈએ.
હા સો ગણતા.
આ તમારો હારું નહીં થવા દે એમ.
હા
એટલે એ તો આ શેતુન ને એમ એમ બધી ખબર પડે છે.
પાવડિયા રેકડી કર.
હા, ધૂણવું છે એમ ને ભુવાજી?
હવે તારો એને ખબર પડશે.
એ બોખીમાં એ સાસર વચ્ચે ઉતરો ને માણસો ને એ પરસો વતાવો ઈ સેવે એ અમને ખબરો પડશે નહીં.
પાવડિયા
બોલો બોલો ભુવાજી.
હોભળ હવે, આ ભાઈને કે તે જે વ્યવહાર કર્યો તો જમીન વેચીને એ વ્યવહાર મેલાવો એને.
હા શાતુરજી, હા ભુવાજી એમ કે છે જમીન વેચી હતી, એ વ્યવહાર હોય પાટ વચ્ચે મેલો.
હા હવે એટલે હાલત
હાલ જ ને તાણ.
દુઃખ મટાડ્યો તો હતા ને તારા તો
એટલે પછી આ મારે જે ઓપરેશન કરાવવાનું છે એ
એ નહીં કરાવવું પડે તમારું ઓપરેશન.
નહીં કરાવવું પડે તો હું તૈયાર છું.
ના
મેં શું કીધું તું ચાચુજી? કીધું તું ને?
હાચું હાચું હો, ભલે બોખીમાં.
મેં કીધું તું બુકીમાં નહીં.
શેતરજી, તમારે ઘરની બોરી અંદર પડ્યા છે એટલે દોણા આલવા પડશે, બોખીમાં લેવા આવશે. આ એક દુઃખ કાઢું બીજું આવશે.
આ એક મિનિટ.
ભુવાજી, તમે એનું મગજમાં ના લો. અને કપાજી, જો આપણે ગામમાંથી દૂધ લેતા આવજો.
હા, 20 રૂપિયા લેતા હું.
લે.
હું લેતા હું દૂધ ને મારે લેતા હું.
હારું.
હે બકરાજી, આ પાટાવાળા પગે પાટું છોડી તો આમાં દુઃખ દેખાય છે?
અરે બોખીમાનો પરચો છે,
હવે તાકાત આલી હો, તાકાત આલી.
હા, તો સાચી વાત.
હવે હું તો કોઈ ચોકા ધણીના સારું થઈ જાય બાપડાને ચોક, હું તો હાથે ભવે થાય, પણ અહીંથી આપણને છૂટા કરે એટલે આપણે ધંધે લાગે ને એમ કહું.
હા, આપણે છૂટા કરે વાત સાચી, પણ વ્યવહાર આલ્યા વગરનો છૂટા શી રીતે આપણે થવું?
પણ એ હજુ તો જમીનનો વ્યવહાર છે એમ તે દાડે આ લોકોનું અપમાન કરી દીધું હોય એને ઓય શેતુરજીએ, બરાબર છે?
હા,
અને પાછા ભુવા આઈને પાછા બેઠા છે.
એનો દંડ આલવાનો છે. અમારું અપમાન કર્યું તો એનોય.
હા તે લ્યો, લઈ લો, હાલ જ લઈ લો પેલું.
એ તમે લઈ લો અહીંથી
હા
એક તમે ભુવાજી, તમે ધૂણો, હું થોડું કહી દઉં.
અને અમારો લાવો.
હળો. એ બોખીમાના ભુવા, એ દંડ કરે તો 1,51,000 નો કરજે.
બોખીમાં પાવડિયા
અલા
હા
ચા મેલીને લાવ્યો ડાયરેક્ટ.
પેલા બોખીમાં ના.
લો બોખીમાં.
બસ પાવળિયા ઉતાવળ કરજે ફટાફટ.
બોલો બોલો.
ચમ ભુવાજી, એટલે શું કોમ છે તમારે?
લે આકડે મત ભળી ગયા છે એમ, બીજું કોઈ નહીં.
એ કોકના પેટ ઉપર પાટા ના મારો, લાતો મારશો ને મારશો નહીં.
એટલે શું કહેવા માંગે પાવળિયા? લાતો ના મારશે એટલે
કોકના ઘર ભરવા દ્યો.
bhuvaji
નહીં પીવું.
ઘર ભરવા દો.
એ ચાતુજી તમે ચા પીવો બધું પછી મગજ ધોળે.
પાવળિયા,
તમે કેટલી મેલતા હો?
ના
એટલે આવા દો, આવા દો.
એ પાવળિયા
કેટલું
બસ બસ જો. એટલે એ
બોલો બોલો બોખી માના ભુવા બોલો.
દોઢ ડાયો છે, હાસવજે.
એટલે ભુવાજી શું છે એટલે વાતમાં?
એ તો પાટમાં દોઢ ના છે એમ કહું.
હોવે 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 હોવે.
એ તો થઈ ગયું 1,00,051 નું દોઢ આવી ગયું.
આવી ગયો.
શેનો એટલે કોઈ સમજણ ના પડી
એ તો આ દંડ કર્યો તો ને બોખીમાએ.
અપમાન કર્યું હતું ને તમે, એનો
હવે પણ એ તો માફી તો માગી હવે ભુવાજી.
દંડ મેળવવો પડશે તમારે.
કેટલો?
1 લાખ 1,00,051 માગે છે.
1,51,000. હા તો અમે 1 2 3 ને 4 ભાઈ થઈને આ લીધો હો માં.
એ ના ના હો ના,
ચમ?
એ બકરાજી, એ હભળો,
પૈસા અમારે છે ના આવે.
હા,
હા બોલો.
અમે શેના હાટાના આલા?
એટલે ભુવાજી કેમ થાય? ભુવાજી આમાં ચારણ આલવાના ને?
એટલે ભુવાજી શું તંબુરો કે ચા હમણે બા ફેરે કાપી રેડી. એ તમે ભૂલ કરી છે, અમે તો કરી છે.
હા
હા, પણ ભુવાજી કહેવા જ દો.
હા ભુવાજી કહો તમે.
આમાં અમારે તો જો, અમારે તો દંડ જોઈએ. તમે ચારે થઈને હાલો કે આમાં તો એકલા હાલે?
હા એ ભાઈ ઈયન જોડે લેવા, તમારું અપમાન ઈયને કરો, તમને હું ઈયને બોલાવે છે.
આ ડન આ લીધો તમારો, લો.
હતા તિજોરીએ ભરી હોય તો કાઢો તારે ભલામણ.
પાટ ઉપર મેલવાના, એમ ના લેવાય.
કભા તું હજી નેકળ, હું તો કહું. હા, આલુ છો ભુવાજી, આલો તમારે.
પૈસા છે ને મુજી વેળા કરે ચાલે બકરાજી.
એટલે કોણ ધંધો અમે કર્યો છે નહીં તમે કર્યો. લો ભુવાજી, તમારે જે દંડ થતો તો એ.
જોયું કેટલા પૈસાનો પાવર છે, ફેંકી દે છે પૈસા.
પાવળિયા.
એ પાવળિયો બધું ફાળે છે આયા, એ માણસો નવા છે, પાવળિયો નવો નથી. એ આખી દુનિયા એ ફોડીને બેહી ગયેલો છે.
હા હા માતાજી,
ખમા ખમા.
એ ભુવા, આ લક્ષ્મી નાસી જાણે આમ હણફી મેલે કૂતરાના રોટલો નાખે એમ નાસી દીધી છે.
હા, હાસો હાસો પાવળિયા,
પણ ઓના પૈસાનો ઘમંડ છે બહુ.
ઉતરી જશે.
પણ એનો ઘમંડ જો બોખીમાં પૂરો ના કરે તો તો પાવળિયા તારા ધૂણું લાજે.
પકડ.
સાચું.
એ બોખીમાં એકલું ધૂણું ધૂણ ના કરશે, થોડું ઘણું કહેતા રહો તો આ ભાઈને ખબર પડે અને અમે કોઈક છૂટા થો.
હા,
હે
હા, પણ જે થતું હતું એ મેં આલી દીધા છે.
તારે
એ તો તમે અપમાન કર્યું એનો દંડ આલ્યો છે તમે.
તો અમન શું કેમ લાયા અમારે કણ?
હા
હવે તમારો હજી વ્યવહાર બધો બાકી છે, હજી તમારો બીજો વ્યવહાર તો બાકી છે.
હે, હવે શાનો?
એટલે આ તો નાસ્તા પોણી થયું છે તું એમ, હજુ ખાવાનું બાકી છે તો થોડું.
આ બોખીમાંનો પેલો અપમાન કરી રહ્યો દંડ એકલો આલ્યો છે.
હા,
હવે 151 મેલો.
હું શું કહું છું, આ તમે લઈ લેજો એટલે એક માર્ગું થાય, દેખાય નહીં વચ્ચે. શું કેવું?
હોય, હા હા.
બરોબર. હવે બીજું કહો,
બીજું એ કે તમે અમને બોલાવે છે માટે કહો
એ લોકોને ખબર નહીં.
આ પગનું ઓપરેશન આવ્યું હતું એટલે.
તો તમને તમારા ભાઈને હાથ વાંચ્યા એના માટે મેલ્યા હતા.
હા, એ તો સમજી ગયો એના માટે.
હા, તો એ કાવતરું જે હતું ને એનો તમારે શોખ નહીં કરવાને,
હા, હોય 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 હોય.
તો એ તમારે હવે મેલવાના રહેશે.
કેટલા એટલે?
પાવળિયા બોલ.
એ 1,00,051 કીધા. હવે મારે રાડ્યો પાડીને ગોમે આખી દુનિયાને ભળાવાનું નથી.
હારું હારું, હવે આલ્યા પૈસા જો લાવો લે. તમે બે થઈને કેટલા આલો છો?
અમે તો રૂપિયો ના હાલા, સનો હાલો.
એટલે ભુવાજી કેને કેને આલવાના?
એ ના હાલે, કાવતરામાં ઈ જ છે તારી રે બે.
કોણ કર?
હા, કાવતરું કરવું છે અને હવે નહીં આલવા.
એટલે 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 સાના કને કાવતરું કર્યું?
આ પગ ભાજો એનું હોય.
એટલે અમે કર્યું હે? એટલે તમે લોકોને શરમ આવે છે કે નહીં? તમે છોકરા છો, કોણ છો આવા?
લાકડી છોડી હોય તો પગ ભાજ્યો હોય તો કહો કો.
એટલે તમારા લોકોના લાજ આવી જાય. અમે ભાઈ થઈને તમારા ઉપર કાવતરા કરતા હશે?
તારે.
એટલે તમારા કોઈ એનામાં મગજ નહીં, તમારા તો સાટો છે કે નહીં?
પાવળિયા હલવાઈ ના જવાય.
હા, ના ના, બોખીમાં ના હલવા દે. આપણે તે દિલ્હી જેવા ગયા હતા તો જેવો જેવા કોમ કર્યા છે ને, આ તો હવે ગોમડું છે.
ચતુરજી
હા,
તમે ભાઈ પાવડીઓ અને ભુવા, તમે જે કેવું જાહેર મૂકો.
નાખી દો.
હા, ગોળ ના રમશો.
ભાઈ અમારે પાવળિયા વાત કરવી પડે.
મારી વાત આ ભાઈ ઉપર કાવતરું કર્યું છે ને, કને કર્યું છે?
હોય
કને કરી બોલો, સાબિત કરી આલો.
તો સાબુતી કરી આલી, પૂછો એમને.
એ તો મને ખબર પડી જશે.
વેણ ના જ વધાવો.
નહીં કેવું તમે તાર ભુવાજી આલવા છે પૈસા.
શું?
કેટલા લેવા છે?
પણ એટલે મને ખબર પડે કે કાવતરું કડું કરે છે.
એ તો સો ગમે એને કર્યું, ઘરના જ ખૂટે અમે. કેટલા લેવાના છે?
1,51,000.
ચતુરજી જો તમે કહું, તમે ઉતારણ
એ લઈ જ લો પાટમાંથી, પેલી મકા ભેગા કરો ના એક વાળા.
ભાઈ ભાઈ તમે કોઈ સાચું હો. હવે તમે કોઈ વ્યવહાર આપણો કરશું.
શું હાચું? પૈસા નો કરે, અમે તો ખાલી બે અવાજ આયા.
જમીન નહીં લેવાની પાછી.
ઈ તો હાલ છે.
અલા આ શાતું કરોડો રૂપિયા હોય તો વેરી નાખે, પણ હવે ભાઈઓ ના જુએ.
હા તો હેડો તમે.
હટજો.
એ ફારો,
અલ્યા
એ ઉભા રહો.
અરે ભાઈ, થોડો થોડો એકદમ દબી દબાવે છે.
આપણે વધામણું આલી દઉં, વધામણું આલો બોખીમાનું.
હા
પણ અમારું શું?
હા જમણો ભાઈ ચારા ભાઈઓ પાસેથી લેવામાં આવશે.
હું શું કહું છું, મારી વાત સાંભળો.
હા
તમે આ લોકોને બુદ્ધિનો સાટો નહીં, તમે લોકો પાવડિયા ભોજી તમારા સાટો તમે વારે ફરે અમન બોલાવો તો અમારે તો આમાં કોઈ કામ હોતું નહીં.
પણ આમાં તમે હગા ભાઈ એટલે આ જમણાના તમારે ચારે ભાઈ થઈને આલવા પડશે. અને
પણ અમારે તો કોઈ દુઃખ જ નહીં ને, ભગવાનના પર તમે બધું રેડી છે.
હા, અમારું દુઃખ નહીં.
દુઃખ નથી, તમે હવે નહીં આલો તો તમારે દુઃખ આવશે.
આ સો હું હુરું પડી જતું હો એક.
એ ભુવાજી ના હાલે તો કોઈ નહીં, આપણે ચાતુરજી ને ગભોજી બે હતા
આ ગભોજી તો ને બદલાઈ ગયા, હમણાં જતા રહ્યા.
તે એ હાલજી ને પાછું ઊભું રહે છે.
હા સો રે તું બરાબર છે.
આમાં એવું હવે ચતુરજી પાસે નીકળી જાય છે દુઃખ.
જો સેતુજી, હવે અમારા ઘેર આવતા ટોટીઓ બીજો હું ભાઈ જાય છે પાછો.
તો એમ કરો, આ બે ભાઈ નહીં માનતા,
હવે આ ત્રણે નહીં માનતા, હવે આ ત્રણે ભાઈઓ પાસે દુઃખ છે.
હવે ભાઈ
તમે દંડે હાલ લીધો 1,51,000 આલ્યો ને ઉપરલ્યો પેલો હા તો એ આગળ આલ્યું બરાબર.
જો
હા હા,
સાચું
હવે તો હોય માતા છોડી મેલા બોખીમાં.
ઓય ઓય ઓય, મંજૂર મંજૂર મંજૂર.
જો ચતુરજી, આ વધાવો આવે તો મોનો આ ત્રણે ભાઈઓ ઉપર દુઃખ ચાલુ થઈ ગયું.
હા હા, અરે મારા પગનું
એ તો તમારે ઓકે, તમે દંડ ભરી દીધો, તમારે રેડી થઈ જાય.
એ ભુવા બોખીમાના અહીંયાથી નિર્દોષ બેને છોડીને બે મોટાને
જુઓ
નહીં બુઆ નહીં.
વળગાડ વળગાડ તો આપણા ઘરે
આ નહીં વધાવો, આ શું છે?
સે સે સે.
ભરાશી.
વેન માજી તું વેન.
અલ્યા વધાવો માજો.
એટલે વધાવો છે છે.
આ છે સો હુહુરું પડી જાય, છૂટું કરી દીધું, મેલ દીધું માથે.
હવે શેતુરજી, તમારા અહીંયા તો કશું વાળી વહીને તમને આ રૂપિયા આલે ને તે બમણા આલશે.
હા
હવે મેં વળગાડ્યું છે, હવે અમારે અહીંયા કણ જવું પડશે, છેવટ તે દાડે વળશે
આ ગમ્યું
હા, બરોબર છે.
અને અમારા ઘર ભરાશી.
ગમ્યું.
હા હા, બરોબર છે.
એટલે પેલા ઘર ભરાશે એટલે.
એટલે યાર હવે કરો કા પડા હવે.
અલ્યા ભાઈ,
હવે તમારા અહીંયાથી તો અમે બધા પૈસા પૈસા દંડ લઈ લીધો, બરોબર?
હા હો
હવે ત્યાં આ બે ભાઈ અહીંયા મેલ્યું એટલે જે દાડ વળાવા હશે દાડા તમે પૈસા તો લેવાના ને વધામણાના.
અલ્યા ત્રણ ત્રણ છે, ત્રણ ત્રણ ભાઈ થઈ ગયા.
વધામણા ના હોય તો બરોબર.
તાર હવે
ના ના, બે
આ નીકળી જાય, હમણી જતા રહ્યા, પાર્ટી બદલી નાખી.
આવું કરવા પડે, વધારે ઘઉં ખા.
ના ના
અલ્યા પણ તું એકે દંડ મેલ મેલ કરે છે, એક આધી ધીત તો લે.
ઠીક.
લાવો, બોખીમાના ભુવા લાવજો.
હા
શું
દીધા લો, એ તો હું ગમે કરી નાખું. એને ધીજ જોવે ને.
તમારો મોણા ના ચાલે ભાઈ, ઈ પંચનો મોણા જોવે. તમે તો ગપડ ગપડ કરે.
એ પણ લ્યો, તમારા હાથમાં જ લ્યો.
હા,
લા હેડ ઉછેડ.
આ એના હાથમાં આલ્યું છે મારે.
આ મારા હાથમાં હાલો.
હા તો એ બાજુ ઉછેડ.
જો મારી વાત સાંભળો, આ ભાઈનો તમે દંડ શાહ ચોકનો લીધો હોય તો બરાબર, તમે મારા હાથમાં દોણા નાખો, ગણી જો, બરાબર?
હા હા બરાબર
વાર્તા થાય પૂરી. નાખો છૂટા હાથે નાખો, એવી જ નહીં, એવી રીતે છૂટા નાખો, આમ છૂટા.
લ્યો,
આમ છૂટા.
બરાબર. મને જોવા દો.
હા જો
વેણ છે.
બરાબર, ભાઈ નજર પડી ગઈ છે.
અહીંયા મારી ફેરથી આવો ભાઈ, ફેરથી આવો. આપણે
ઉભા ઉભા રહો, ઉભા રહો.
વધારે વધારે નાખો દાણા.
તમે ગણ હંતાવો.
એટલે તમે નાટકો ના કરો, મારાથી બળો છો બળો છો બળો છો.
તમે ભુવાજી નાખો, આપણે ધીજ લેવી છે.
પેલા વધારે વધારે નાખો દાણા, વધારે નાખો.
અરે આ તમારા મોટા ભાઈ છે ને,
હા હું નહીં કહેતો કે આને રાજી નહીં.
ભાઈ
વિશ્વા વગરના છે મોણ.
ભાઈ માતાનું અપમાન કરે છે, કહી દો એમને.
હો હો એ જતું.
પણ એમાં ચો આપવાનું કરો તમે? ત્યાં ધીજ માગે છે, ધણી ધીજ ના હાલે? તમે દિલ્હી સુધી ભુવા પણીઓ કરી છે કે બટાકા કાઢ્યા તમે?
લ્યો,
હાલો હાલો, બોખીમાના ભુવા હાલો.
ગણી નહીં, ગણી ના ચાલે, ના ચાલે.
હા
છૂટા દોણા નાખો પેલા મોણા.
બકરાજી આવી રીતે આમ શીખવાડો જો, પાવડે આમ છૂટા નાખ, આમ આમ હાથ તો કરો,
હા
હા લ્યો લ્યો, એમ લ્યો.
આમ છૂટા નાખો.
વધારે અપમાન થાય છે પાવળિયા.
હા, શું થતું?
એ બોખીમાં એ અપાટ વચ્ચે તમારી આબરૂ જાય છે, સાસરમાં ઉતરીને કણે કણે કહી દેજો.
હાસો હાસો પાવળિયા. લ્યો ચાતુરજી,
લા ઉછેડ. આ ભુવાજી
10 છે,
ના હો ભુવાજી
14,
ના
8 છે,
ના ભુવાજી.
આશા રાખો, આવશે આવશે.
અરે મને બોખીમાં પર વિશ્વાસ છે.
16 છે,
ના ભુવાજી.
આ છેલ્લી ધીત છે, કહી દેતા ને ઠડાડ દે.
છ છે.
હોવે બોખીમાં છે.
અલ્યા પણ શું છે પણ આખી એકડી ગણી નાખી, તાર તો ગણ્યા છે એને.
એ જુઓ ભાઈઓ, જુઓ.
હા, તાર તો કર્યા છે.
પણ તોય 100 તો આયા ને. જો બે, આ બે ચાર અને આ બે 100.
અલ્યા એ આઠ આઠ વખત તો ના હોય આમ.
ભલે બોખીમાં ભલે. એ મોનું મોનું હો બાપ, મોનું બોખીમાં.
પણ કેટલા વખત કીધું તાર તો એ 100 આયા છે.
આ
એટલે તમારે હાલ નહીં થવા દેવું એમ ને?
હા,
અરે એમ નહીં કે તો ભાઈ, પણ એમ પેલી બીજી સોટે તો મનનતાય થાય એમ.
પણ મારે ચાલશે 100 દસમી સોટે આવ્યું.
ના ચાલે એમ.
હા તો બરોબર છે, તમે ત્યાં રાખો ભાઈ, અહીંયા સારું કરો આપણે, બરોબર.
હા, રાખો.
આર્યા જ રાજી નહીં.
એ હું તમને પહેલથી કહું છું કે ભાઈઓ નહીં રાજી, નહીં રાજી, નહીં રાજી.
ના ના ઓભળો, અમે તો રાજી જ છે તમારા ઘર ભરાય એમ.
બકરાજી, હવે હું આ ઘરે વળી નહીં આવવા જાતું ના, કોઈ વધારે દુખાશે.
અલા ખબર તું જ જાય છે.
હવે જો કે હવે.
હવે હું શું કહું છું, ત્રણ જણા ગોઠવી રાખો અમે.
હા, ભલે બીજો પણ આવે છે ને તારે વધારે દુખાવશે.
એ પણ
જા
નહીં જરૂર તમારી. જો હોવાથી મરો મરો.
બોખીમાં
અલા શેતુરજી, ઓમાઓ બેસ પાવડે બે.
હા.
અલ્યા પણ બેઠા હવે આપણે હેડવાનું કરતી હીરે એના ભાઈ જતા રહે ને કેટલી ઘડ બેસી રહ્યો.
ચમ?
હવે તો શેતુરજી હોભળ,
હા.
હવે તારે જે વધ્યા હોય મને દંડ આપી દે.
એટલે પણ બોખીમાં હાલત ખરી બે વાર.
આ તારે જે આ તારા ભાઈએ જે જ્યાં ને એ થોડુંક એનું મન દુખાણ્યું છે, એટલે તારા દુઃખ જાહે નહીં.
હા. હા. તો
તું આલી દેજો, આ તો
એમને દુઃખ જાય છે પણ પેલા ત્રણ ભયન વેટા છે.
નહીં જાય.
પણ બોખીમાં તમારા પ્રતાપથી તો રૂપિયાનો મારે ટોટો નહીં.
આ હા
લો લઈ જો તમે તાર.
પાવળિયા ફટાફટ લે ફરી.
બરોબર.
હવે પાવળિયા ખાલી 500 રૂપિયા હાલતા જો, એક વધ્યો નહીં રૂપિયો.
ના, એટલા જ નહીં આલો, લ્યો 100 રૂપિયા.
હારું.
હાડો.
જો શેતુરજી, દુઃખ આવે તો ફોન કરજો.
હા. હા. પણ મારે પગલું તો મટી જશે ને ભુવાજી?
અરે તો કમ્પ્લીટ થઈ જાય, તમે એનો દંડ લીધો છે.
છોડો છોડો છોડો, એ તો કમ્પ્લીટ થઈ ગયું.
ના.
ના, એ તો ડોક્ટર જોડે છોડાઈશ.
હાડો.
એ આવજો ભુવાજી.
એ આવજો.
એ હારું.